ગુજરાતની પુત્રી એવી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર અંતરિક્ષમાંથી સહી સલામત પાછા ફરતા સુરતની વિદ્યાર્થી શાળાના વિદ્યાર્થીઓએ ભગવાન ગજાનંદને પૂજા અર્ચના કરી હતી. ગુજરાતની પુત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર અંતરિક્ષમાંથી સહી સલામત પાછા ફર્યા છે, જેને લઈ સુરતના અડાજણ પાલનપુરની વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થીઓ અતિ ઉત્સાહમાં આવી ગયા છે. વિદ્યાકુંજ શાળાના વિદ્યાર્થીઓએ ભગવાન ગજાનંદને પૂજા અર્ચના કરી હતી. જ્યારે સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાં ફસાયા હતા, ત્યારે આ શાળાના નાના ભૂલકાઓએ પોતાના હાથે જ 350થી વધુ માટીના ગણપતિની મૂર્તિઓ બનાવી હતી અને સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી સહી સલામત પાછા આવે તે માટે ભગવાન ગજાનંદને પ્રાર્થના કરી હતી. આજે આ વિદ્યાર્થીઓની પ્રાર્થના કબૂલ થઈ હોય તેમ વિદ્યાર્થીઓ ભક્તિભાવપૂર્ણ ભગવાન ગણપતિનું પૂજન કરી ભગવાનને thank you કહ્યું હતું.
સાહેબ, આપનો પરિચય, આપની શાળાનો પરિચય અને આજે વિશેષ શું કાર્યક્રમ રાખ્યો શાળામાં?
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. વિદ્યાકુંજ સ્કૂલમાં આજે thank you Ganpati બાપા અને welcome Sunita Williams ને વિલ્મોરને કરવાનો કાર્યક્રમ રાખ્યો. આપણે સૌ જાણીએ છીએ કે 6ઠ્ઠી જૂન 2024ના રોજ જ્યારે આ બંને અવકાશ યાત્રી અવકાશ યાત્રાએ ગયા હતા, માત્ર 8 દિવસ માટે, પરંતુ ટેકનિકલ ખામીને કારણે તેઓ પરત ન ફરી શકતા અનેક દિવસો વીત્યા. આખું વિશ્વ ચિંતામાં મુકાયું ત્યારે ભગવાનને પ્રાર્થના સર્વે કરતા હતા. એમાં અમારા બાળકો વિદ્યાકુંજના જ્યારે ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરવાના હતા ત્યારે વિઘ્નહર્તા ગણેશજીની અમે સ્થાપના કરી. 351 મૂર્તિ બાળકોએ બનાવેલી મૂર્તિઓની સ્થાપના કરી અને 2 દિવસ સુધી અમે એમની આરાધના કરીને વિનંતી કરી કે આ બંને અવકાશ યાત્રીને જે કંઈ વિઘ્નો છે દૂર કરો અને જલ્દી એમ કેમ પાછા પડે માટે પ્રાર્થના કરી હતી. આજે અમને કહેતા આનંદ થાય કે અમારી પ્રાર્થના, અમારા બાળકોની પ્રાર્થના, બાળકોની પ્રાર્થના હંમેશા ભગવાન સાંભળતા હોય છે, કારણ કે બાળકો પણ ભગવાનનું સ્વરૂપ છે. એટલે એ પ્રાર્થના સાંભળી અને ગઈકાલે રાત્રે વિનીતા વિલિયમ્સ, સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર આ બંને હેમખેમ પૃથ્વી ઉપર પાછા પડ્યા ત્યારે આખા વિશ્વને આનંદ છે, પરંતુ એનાથી વિશેષ અમારા વિદ્યાકુંજ પરિવારને, અમારા બાળકોને આનંદ છે. અને એટલા માટે આજે ગણપતિ બાપાને અમારે thank you કહેવું હતું. એમને thank you કહ્યું, એમની પૂજા કરી, આરતી ઉતારી અને મોદકનો પ્રસાદ ધરાવીને રાજી કર્યા છે. એમને વિનંતી કરીએ છીએ કે આ બંને યાત્રીઓનું સ્વાસ્થ્ય જલ્દી તંદુરસ્ત થઈ જાય અને ફરીથી એ પુનઃ કાર્યરત થાય એવી પ્રાર્થના અમે કરી છે.